નમસ્કાર મિત્રો, હમણાં આપણે 3-4 કલાક પહેલાં આ જ જગ્યા ઉપર આવ્યા હતા, પરંતુ આગળ ઊભા હતા ઉપર શક્તિ માતાજીના મંદિર પાસે. અહીં જે છે મચ્છીમારો એના દ્વારા જારીને નાખવામાં આવી હતી અને એને લઈ અને ત્યાર પછી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓ, હળવદના સેવાભાવી યુવાનો, તેની સાથે કરણી સેનાના જે યુવાનો છે એ બધા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસના જવાનો જે છે, પાલિકાની જે ટીમ છે તે પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને જે આપણા તળાવમાં કે જે સામતસર તળાવમાં કોઈને પણ મચ્છી મારવા દેવામાં આવતી નથી. મિત્રો, અહીં જે છે જીવ હત્યાને કોઈ સ્થાન નથી. આ તમે જુઓ છો કે આ આખી જારી જે છે ને, આ જારી અત્યારે તળાવમાંથી બહાર કાઢવામાં આવી છે. તેની સાથે કેટલાક માછલાઓ જીવતા હતા તેને પાણીમાં છોડી દેવામાં આવ્યા છે અને મરી ગયા હતા તેને અત્યારે કાંઠે રાખવામાં આવ્યા છે. એક તો કાચબો છે, એ પણ આપણે બતાવીએ. એક તો આ કાચબો છે મિત્રો, એ પણ આપણે બતાવીએ કે આ તમે જુઓ, આ કાચબો પણ જે જાળીમાં આવી ગયો હતો ને એનું પણ મૃત્યુ થયું છે. આ બીજા માછલા છે આ બાજુ અને આ આખી જે જારી જે છે એ પણ તમને બતાવીએ. આપણી સાથે ભાવેશભાઈ ઠક્કર પણ છે, એટલે આપણે થોડીક ભાવેશભાઈ સાથે પણ વાત કરી. ભાવેશભાઈ, શું કહેશો? કારણ કે આપણા હળવદમાં તો આવું શક્ય નથી ને આવું કોઈને અત્યાર સુધી કરવા પણ દીધું નથી આવું કૃત્ય. તમે
ખરેખર આ દ્રશ્ય જોઈને ખૂબ દુઃખ લાગે છે. જ્યારે શક્તિમાના મંદિરના પૂજારીનો ફોન આવ્યો અને તમે જે લાઈવ થયા એ માધ્યમથી જાણ થઈ, ત્યારે અમારી ટીમ સાથે તરત અમે અહીંયા આવ્યા. કરણી સેનામાંથી દિગુભા, લક્ષ્મણસિંહ એમની ટીમ પણ અહીંયા આવી હતી. વેપારી મહામંડળના વિનુભાઈ, ઘનશ્યામભાઈ તેમજ ચેમ્બર ઓફ કોમર્સના ઘનશ્યામભાઈ અને ગામના વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના તમામ કાર્યકર્તા અને સેવાભાવી લોકો જેને જીવદયાની જેની લાગણી છે એ લોકો આ જોઈને તરત અહીંયા પહોંચ્યા અને ત્વરિત બચાવ કામગીરીમાં કામે લાગ્યા અને અસંખ્ય અસંખ્ય જીવો જે ફસાયેલા હતા એને આ 5 યુવાનોએ અંદર ઉતરી હળવદ પોલીસના સતીશભાઈ, બજરંગ દળના અલ્પેશભાઈ, નિલેશભાઈ, કરણી સેનાના લક્ષ્મણસિંહ અને નગરપાલિકાના ધંભા, આ 5 યુવાનો અને ડીજે રબારી અને ફાયરની ટીમ સાથે મળી અને આ જે જીવોને મુક્ત કરાવ્યા એના બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તંત્રને એવી અપીલ કરું છું કે હળવદની જે અસ્મિતા છે એ અસ્મિતા આમને આમ બની રહે તેવા પ્રયત્ન થવા જોઈએ અને હળવદની અંદર જે ગેરકાયદેસર માંસ મટનના હાટડા ચાલુ છે એ માંસ મટનના હાટડા 48 કલાકમાં બંધ કરવામાં આવે, નહીં તો હળવદની જનતા, જાહેર જનતા ભેગી થઈ અને જનતા રેડ કરી આ માંસ મટનના હાટડા બંધ કરાવી અને હળવદની જે અસ્મિતા છે એ અકબંધ રાખવાનું કામ કરશે. એટલે તંત્ર આની ગંભીર નોંધ લે અને આવા કૃત્ય હળવદની અંદર ચલાવી લેવામાં નહીં આવે અને આવા જે કૃત્ય કરવાનું જે માનસ ધરાવે છે એવા લોકોને કડક હાથે પગલાં લઈ નસીહત કરવામાં આવે, જેથી હળવદની શાંતિ ડહોળાય નહીં તેવી તંત્ર પણ ધ્યાન લે અને ગેરકાયદેસર જે કોઈ પણ લાયસન્સ નથી ઇસ્યુ થયેલા એવા હાટડા જે ચાલે છે એને તંત્ર વહેલામાં વહેલી તકે બંધ કરાવે એવી અમારી અપીલ છે.
લો તપનભાઈ, હા, માઇક લઈ લો.
નમસ્કાર. અત્રે હું ઘરે હતો ત્યારે મને ભાવેશભાઈ ઠક્કરનો ફોન આવ્યો કે હળવદના તળાવમાં કોકે આખી જારી નાખી છે, અને ત્યારે હું તરત અહીંયા આવ્યો. અહીંયા આવીને જોયું તો આપણું હૃદય કંપી જાય એવી અહીંયા પરિસ્થિતિ હતી. તાત્કાલિક ધારાસભ્યશ્રીને ફોન કર્યો, આગેવાનોને ફોન કર્યો અને તાત્કાલિક પોલીસ અને નગરપાલિકાના જે સ્ટાફ હતો એને પણ જાણ કરવામાં આવી કે ગેરકાયદેસર રીતે અહીંયા જે આપણા હળવદ એ ઐતિહાસિક નગરી છે, છોટા કાશી તરીકે આખા જગમાં વિખ્યાત છે, હળવદની અંદર કોઈ અબોલ જીવોની હત્યા થાય એ આજ દી સુધી આવી અસ્મિતા રહી નથી. આ અસ્મિતાને ખંડિત કરી અને હળવદની શાંતિને ડહોળવાનો જે નરાધમ નાલાયક તત્વોએ પ્રયાસ કર્યો છે એને હળવદના જીવદયા પ્રેમીઓ વખોડી કાઢે છે. અહીંયા પોતાના જીવની પરવા કર્યા વગર આપ જે જોઈ શકો છો આ લીલ, આ ગંદકીમાં જે 5 યુવાનો છે એના પોતાની જિંદગીની પરવા કર્યા વગર આ ગાજતા મેઘ અને અતિશય વરસાદ અને જે વીજળી પડતી હતી એની વચ્ચે આ યુવાનોએ અગણિત માછલીઓના જીવ બચાવ્યા. અને જે શક્તિમાનું મંદિર છે એ આપણી હળવદમાં 500 વર્ષથી પણ વધુ આ શક્તિમાના મંદિરનો ઇતિહાસ છે. એના કિનારે આ ધાર્મિક લાગણી દુભાય એવું આજે નરાધમ તત્વોએ પાપ કર્યું છે એ હરગીજ સહન કરી લેવામાં નહીં આવે. અત્રે અહીંયા જે 5 યુવાનો હતા એ અહીંથી અંદર ગયા, અગણિત માછલીઓના જીવ બચાવ્યા. કમનસીબે 5 જેટલી માછલી અબોલ જીવના જીવ ગુમાવ્યા છે એમણે. ક્રૂરતાપૂર્વક એ રૂંધાઈ રૂંધાઈ અને પોતે મૃત્યુને ભેટી છે. સાથે જે કાચબો હતો, જે ફોરેસ્ટમાં શેડ્યુલ પશુ તરીકે, પ્રાણી તરીકે છે, એનિમલ તરીકે છે, એનું પણ કમકમાટી ભર્યું મૃત્યુ થયું છે. એ અમે કાઢ્યો ત્યાં લગીને અમને એમ હતું કે અમે બચાવી માટે ભગવાન અમને નિમિત્ત બનાવશે, અમે એને દવાખાને લઈ જતા, પણ કમનસીબે જે હતા અને 2 મિનિટમાં જે કાચબાનો પણ જીવ વયો ગયો. તો ત્યારે હું તંત્રને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આગામી 48 કલાકની અંદર હળવદની અંદર જે છોટા કાશી હળવદની અસ્મિતાને જે ખંડિત કરી એવા જે છાના ખૂણે હાલતા દેશી દારૂના આટડા હોય, જે માંસ મટનના આટડા હોય, એ તંત્ર રેડ કરી બંધ કરાવે, નહીતર હળવદની જનતા 18 વર્ણ ભેગા મળી અને આજે દેશી દારૂના આટડા છે, ગેરકાયદેસર રીતે માંસ મટન વેચવામાં આવે છે, આ બધા આટડાઓ હળવદની 18 વર્ણ હિન્દુ ધર્મ પ્રેમી જનતા, જીવદયા પ્રેમીઓ ભેગા મળી એ આટડા ઉપર જનતા રેડ કરશે અને એમાં જે કઈ બનશે એની જવાબદારી તંત્રની રહેશે. ત્યારે હું બે હાથ જોડીને વિનંતી કરું છું.
એ આપણા આપણા
આપણા છોકરા એ બધા.
એ ઓલું જારી ચેક કરે.
છેલ્લે જય શ્રી રામનો નારો બોલાવે.
ત્યારે હું વિનંતી કરું છું, તળાવની વચ્ચે માછલા પકડવાની કામગીરી કરતા હતા ત્યારે હળવદની પોલીસે પણ સહકાર આપી સામાજિક કાર્યકરો અને વેપારી આગેવાનોને પકડ્યા છે. ત્યારે અમારી વિનંતી છે, અમારી જે ફરિયાદ છે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ વિરુદ્ધ કાં તો પોલીસ ફરિયાદી બને, પોલીસ ફરિયાદી ન બની શકે તો અમે જીવદયા પ્રેમીઓ પણ ફરિયાદી બનવા માટે તૈયાર છીએ. આવા નરાધમ તત્વો જેણે હળવદની શાંતિ ડહોળવાનો પ્રયાસ કર્યો છે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી બે હાથ જોડી અને વિનંતી છે. અને આવી જ રીતે હળવદની અસ્મિતા ખંડિત ન થાય એ માટે આપણા બધાએ સહિયારા પ્રયત્ન કરવાના છે. આપણે લક્ષ્મણસિંહ જે કરણી સેનાના છે એ ગણતરીની મિનિટમાં પહોંચી ગયા હતા અને આમાં 18 વર્ષથી યુવાનથી લઈ અને તમામ લોકો એ પાણીના વચ્ચે તળાવમાં ગયા હતા. ત્યારે લક્ષ્મણસિંહની પણ કામગીરી છે એ પણ વાત કરશે.
હળવદની અંદર જે સામતસર તળાવ આવ્યું છે એની અંદર જે આજ ઘટના બની છે એ બહુ દુઃખની ઘટના છે. અમે તમામ સંગઠનો એને વખોડી કાઢીએ છીએ અને તંત્ર કડકમાં કડક એને કાયદેસરની સજા કરે એવી અમે માગ કરી છે. ફરતા શિવાલયો છે જે ગામની અંદર એક પર માટી નથી વેચી શકતી, આવડી મોટી જો ઘટના બનતી હોય તો તંત્રએ આની ઉપર ખાસ ધ્યાન દેવું જોઈએ. અને અમારા પ્રમુખ શ્રી વીરપાલસિંહને જાણ કરવામાં આવી ભાવેશભાઈ દ્વારા, અને અમે તરત કરણી સેનાના 5 જાબાદાર તાત્કાલિક ધોરણે આવ્યા છીએ અને બચાવ કાર્ય કરાયું છે. અમે જોયું છે કે આ બહુ દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ અમે અંદાય કે આવું ન થવું જોઈએ. અવારનવાર જો આવી ઘટનાઓ બનતી હોય અને આવું જો તંત્ર ધ્યાન આપે એવી અમે સર્વ સંગઠનો માગણી કરીએ છીએ. અને ટોટલ સંગઠનો હારે મળીને આ લોકો જે આવા ગૃહ કૃત્ય કર્યા છે એને તાત્કાલિક સજા થાય એવી અમે સૌ માગણી કરીએ છીએ.
હા, અંદર લક્ષ્મણસિંહ અંદર જ પડ્યા હતા.
હા, એ લક્ષ્મણસિંહ એ પણ એક કહીજો, કારણ કે નકરી ખાલી વાતું નથી કરતા, જરૂર પડે તો જીવની છટાછટી.
હા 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 હાજી, અમે કરણી સેના અમને ભાવેશભાઈએ ફોન કર્યો, અમે તાત્કાલિક ધોરણે આવ્યા, કારણ કે અમે પણ 2 કલાકની અંદર રહ્યા છીએ તળાવની અંદર. અમને ખ્યાલ છે અમુક માછલીઓ અમે તળાવની અંદર જ બચાવવામાં આવી, 25 માછલીઓના જીવ બચાવવામાં આવ્યા છે. એટલે જે કાંઈ અમે કહી છીએ બરોબર એ આ સેવાભાવી સંસ્થાઓ કરે છે અને હર હંમેશ પીચ ઉપર પણ લડતી આવી છે અને લડશું. જો આ લોકો ઉપર આવા નહીં થાય તો અમે લડવાના છીએ, એમાં કોઈ મીનમેખ નથી. અમે હરેક સંગઠનો હારે મળીને આ લોકોને આકરામાં આકરી સજા થાય એ કાર્ય અમે કરાવશું.
ભાવેશભાઈ, હમણાં વાત થઈ ને બહુ મોટી વાત થઈ એમ કે 48 કલાકમાં ગેરકાયદેસર રીતના જે માંસ મટનના હાટડાઓ જે હળવદમાં જે ખુલ્લા છે, જેની પાસે લાયસન્સ કે કંઈ છે નહીં, હળવદમાં જાહેરમાં તો ક્યાંય વેચતા નથી, પણ એ એક ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે હિન્દુ સમાજ સાથે રહીને ત્યાં આગળ જનતા રેડ કરશે.
ધારાસભ્યશ્રી સાથે પણ વાત થઈ છે અને ગામના બધા આગેવાનો સાથે પણ વાત થઈ છે. વેપારી મહામંડળ, ચેમ્બર ઓફ કોમર્સ અને વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા એક આવેદનપત્ર તૈયાર કરી મામલતદારશ્રીને આપવાનું છે અને એક એવી માગણી જે મૂકવામાં આવવાની છે કે 48 કલાકની અંદર આજે તમામ ગેરકાયદેસર હાટડાઓ છે એ હાટડાઓ બંધ થાય અને હળવદની જે અસ્મિતા છે, હળવદની જે એક આગવી ઓળખ છે એ અકબંધ રહે એના માટે તમામ સંગઠનો ભેગા મળી પ્રયત્નશીલ છે અને આવી જ ને આવી રીતે હળવદની અસ્મિતા બની રહે એના માટે જો તંત્ર પગલાં નહીં લે તો 48 કલાકની અંદર 18 વરણ ભેગા થઈ આ જે હાટડા છે એની ઉપર જનતા રેડ કરશે.
ઓકે, એટલે આ મિત્રો બહુ મોટી વાત છે, એટલે તંત્ર પણ આની ઉપર ધ્યાન આપે. આપણી સાથે હળવદ ફાયરના અધિકારી રોહિતભાઈ મહેતા પણ છે. રોહિતભાઈ, તમારી ટીમ દ્વારા જાણ કરી એટલે તાત્કાલિક પાલિકાની ટીમ આવી અહીંયા આગળ. આમ તો પાલિકાની જવાબદારીમાં આવે છે આવું. આ હળવદમાં આ તળાવમાં ક્યારેય માછલીઓ કે એની મારવાનો કોઈને ઇજારો દેવામાં નથી આવતો.
આજરોજ જ્યારે આવો મેસેજ મળ્યો કે પેલા સામતસર તળાવની પાછળના ભાગે શક્તિ માતાજીના મંદિર પાસે એક અંદર નેટ નાખેલી હોય, બરાબર, જેનો મેસેજ અમને મળતા તાત્કાલિક અમે અહીંયા આવી ગયેલ અને જે પણ માણસો અંદર પાણીમાં પડેલ હતા, બરાબર, એની સલામતીના ભાગરૂપે અમારા દ્વારા અમારા સ્ટાફ તેમજ જે અહીંયા અલગ અલગ સંસ્થામાંથી જે પણ જે સ્વયંભૂ જે પણ સ્વયંસેવક છે એ લોકો આવી અને અહીંયા અંદર કામગીરી માટે જોડાયેલા હતા. જેની અંદર 20થી 25 જેટલી માછલીને જીવતી અંદર છોડવામાં આવેલી છે, તેમજ 5 જેટલી માછલી છે એને મૃત્યુ પામેલી છે, તેમજ એક કાચબો છે એ મૃત્યુ પામેલો છે. કહેવાનો મતલબ બસ ખાલી એટલો જ છે કે આ અમારા ધ્યાન બહાર વસ્તુ હતી. આની આગળ જે પણ વસ્તુની કાર્યવાહી કરવામાં આવશે એ અમારા લેવલથી કરવામાં આવશે.
ઓકે, કારણ કે આ મિત્રો મોટા ભાગે અત્યારે પાલિકાની ચૂંટણી નથી એટલે મામલતદાર વહીવટદાર તરીકે હળવદ પાલિકામાં છે અને ચીફ ઓફિસર ને ટૂંકમાં કર્મચારીઓ જે છે ને એ વહીવટ ચલાવે છે. એટલે આ ખરેખર મામલતદારની પાલિકાની એની જવાબદારીમાં આવે છે કે આવી જો કંઈ પ્રવૃત્તિઓ ચાલતી હોય મિત્રો તો પછી એને અટકાવી શકાય. અને આજે પણ અમને જ્યારે હળવદના જાગૃત જે લોકોનો ફોન આવ્યો કે ભાઈ આવી રીતના આપણા તળાવમાં ક્યારેય માછલીઓ મારવાનું કે એનો કોઈને ઇજારો દેતા નથી, આવી રીતના જીવ હત્યા જે છે એ હળવદમાં કરવા દેવામાં ક્યારેય આવતી નથી. અને આ જારી જે છે ને મિત્રો એ 5-7 દી 10 દી પહેલાં નથી નાખેલી, જે રાત્રિના જ નાખેલી છે. કારણ કે અહીંના જે લોકો છે એમની પાસેથી પણ આપણને જાણવા મળ્યું હતું કે રાત્રિના સમયે કોઈ જારી અહીંયા આગળ નાખી છે અને માછલીઓને પકડવા માટે થઈ. અને કોણ છે આપણી સાથે? કોઈ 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 બોલશે તો ખાસ વિશ્વ હિન્દુ પરિષદ, જુદી જુદી જે સંસ્થાઓ છે એમની પણ મિત્રો એ એક જ માંગ છે કે આની યોગ્ય તપાસ કરવામાં આવે અને જે શખ્સો આવું કૃત્ય કરે છે અને જેને આ રીતના બધા શોખ છે તો પછી એ હળવદમાં આવા ન થાય પૂરા અને હળવદમાં ન કરે આવું, કારણ કે આ જે શાંતિ ડોળવાનો પ્રયત્ન છે મિત્રો. કારણ કે હળવદમાં ક્યારેય પણ જે છે મિત્રો એ આ તળાવમાં મચ્છીમારી કે છે કોઈને કરવા દેવામાં આવતી નથી. તેની સાથે જે લોકો દ્વારા જે છે એ એક વિશ્વ હિન્દુ પરિષદ ને જુદી જુદી સંસ્થાઓ, વેપારી મહામંડળ, ચેમ્બર ઓફ કોમર્સ સહિતનાઓ એ પણ એક ચીમકી ઉચ્ચારી છે ને બહુ મોટી છે કે 48 કલાક જે છે મિત્રો, એ 48 કલાકમાં માંસ મટનના અને હાટડા બંધ કરવામાં નહીં આવે તો લોકોને સાથે રાખીને જનતા રેડ કરવામાં આવશે. બીજા સામેની સાઈડમાં એ માછીમારી કરતા બે શખ્સો છે, એને પણ જે છે પકડી લેવામાં આવ્યા છે. આની તપાસની પોલીસ કરશે અને આની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
જય જય શ્રી રામ, ભારત માતા કી.
આભાર મિત્રો.
કેરેટ નહીં ચડ્યું અંદર ભર્યું.
એમને પેલા પૂછવા તો દો. આપણે પોલીસને આપણે પૂછી લઈએ.
પોલીસે સતીશ.